જય માતાજી મિત્રો બધાને. તો આજના આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો બેલા છે આપણે આઠ પાંચ બારની સાઈઝ છે અને બસ આઠ પાંચ બારની સાઈઝ છે, પડદી કહેવાય. અને આપણું એડ્રેસ આપી દઉં, મોરબી જિલ્લો, વાંકાનેર તાલુકો, વાંકાનેર તાલુકો અને માટેલ ગામ. માટેલ ગામ પાસે જામસર ચોકડી પાસે જામસરમાં છે. રેડી? એ આપણું એડ્રેસ છે. અને હજી એક ખાસ વાત હું તમને બધાને કહું કે જે લોકોને બેલાની જરૂર હોય ને એ જ મને ફોન કરો. જેને જરૂર નથી, મહિના પછી જોઈએ, બે મહિના પછી જોઈએ, ઉનાળે શિયાળે જોતા હોય કે જેને ખાલી આમ ભાવ પૂછવા ફોન કરતા હોય ને એ લોકો મહેરબાની કરીને ન ફોન કરો. કારણ કે મારામાં એટલા બધા ફોન આવે ને એથી હું જેને જરૂર છે ને એના ફોન હું નથી ઉપાડી શકતો. બીજાના ફોન ઉપડી જાય ને વાત લાંબી લાંબી હાલે, પણ નથી મેળ આવતો એ નથી જ આવતો, સમજ્યા? એટલે જેને જરૂર હોય ને એ ફોન કરો, બીજા ફોન ન કરો તો બધાયનું થઈ જાય. ને તમારે જરૂર હોય તો એ તમે કરજો તમ તારે. આપણે આ ચાલુ જ રહેવાની છે, ખાણ બંધ નથી કરી દેવાની. રેડી? એટલે તમને ત્યાં એ તમારા ભાવમાં જ હું કરી દઈશ પહેલાં, પણ જેને જરૂર હોય એ ફોન કરજો. અત્યારે જો બધાય પાણા સારા જ છે અને જે પાણા ન સારા હોય ને એ ગાડીમાં ન ભરવામાં આવે, એ થોડાક સાઈડમાં તારવી દેવાના આવે. રેડી? આ આપણે બેલા છે, A one બેલા છે અને જે ખૂણા ટચ હોય એ સેકન્ડમાં ગણાય. બાકી જે હાવ મોરો પાણો હોય એ તો આપણે દેતા જ નહીં, સાઈડમાં જ રાખીએ, એ તો જવા દઈએ એમના વેસ્ટેજમાં. તો આ આપણે બેલા છે, બીજું તો કંઈ કહેવાનું નહીં. આજે એટલું જ કહેવાનું હતું કે જેને જરૂર હોય એ ફોન કરો. અને બહારના લોકો છે ઉના બાજુના, જામનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, એ બાજુ ગાડીની મારી પાસે કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, તો મહેરબાની કરીને તમે લોકો ફોન ન કરો. અને જેને જરૂર હોય એમ થાય કે બેલા મારે જોઈએ તોય, તો એ લોકોને ગાડીનો મેળ હોય ને તો મને ફોન કરજો કે ભાઈ મારી ગાડી આવે છે, તમે મને બેલા ભરી દેજો અહીંયા પંદર રૂપિયામાં. રેડી? પંદર રૂપિયા આપણો ભાવ છે અને ભાડું અલગ થાય છે, ગમે એ બાજુ જવાનું હોય. રેડી? તો બસ આટલું જ આજ કહેવાનું છે, બીજું આજે કાંઈ કહેવાનું નથી. તો મળીએ હવે આપણે બીજા વિડીયોમાં.